ભારત માતા કી વંદે, વંદે! કિસાન એકતા, કિસાન એકતા!
નર્મદા નદી પર ભાડભૂત પાસે બની રહેલા બેરેજની સાથે ભરૂચ અને અંકલેશ્વર તરફના છેડા પર પાળા બનાવવામાં આવશે. આ પાળા સહિતની કામગીરી માટે જમીન સંપાદિત કરાઈ રહી છે. ભાડભૂત બેરેજમાં ડૂબમાં ગયેલી જમીનના પ્રતિ ચોરસ ફૂટ 48 પૈસા અને ઉપજાઉ જમીનના 3.60 રૂપિયા ભાવ સાથે એવોર્ડ મની જાહેર થતાં ખેડૂતોનો રોષ જોવા મળી રહ્યો છે. આ નિર્ણયને હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યો હતો, ત્યારે આ અંગે સરકાર દ્વારા નિર્ણય પાછો લેવામાં આવ્યો છે. ત્યારે ખેડૂત સમન્વય સમિતિ દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્યારે ખેડૂત સમન્વય સમિતિ દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર સરકાર તરફથી હાઈકોર્ટમાં સંપાદન રદ કરાવવાના નિર્ણયને ખેડૂતો આવકારે છે. હવે આ જ સંપાદન પ્રક્રિયા Gujarat સુધારા અધિનિયમ 2016ની કલમ 26(2) અનુસાર કોઈપણ વિસ્તારની ફરજિયાતપણે બજાર કિંમત રિવાઇઝ કરવાની જોગવાઈ કરવામાં આવી હોય તે પ્રક્રિયાનું સંપૂર્ણપણે પાલન કરવાની માંગ કરવામાં આવી છે. સાથે જ સંપાદન પ્રક્રિયા નવેસરથી શરૂ કરવાની હોય તો વર્ષ 2025ની બજાર કિંમત અને રાજ્ય સરકાર તરફથી સૂચિત જંત્રી ડ્રાફ્ટ 2024 મુજબનું વળતર આપવાની માંગ કરવામાં આવી છે.
25 પ્રમાણે અને જે કંઈ જંત્રી ડ્રાફ્ટ નક્કી થયો છે સરકારશ્રી દ્વારા, એ જંત્રી ડ્રાફ્ટ પ્રમાણે અમારા 6 ગામને વળતર આપશે તો અમે સંમતિ આપવા પણ તૈયાર છીએ. અને બીજું વાત કે અમે આ શ્રી માન્ય કલેક્ટર સાહેબ શ્રીને પણ એક આભારની દ્રષ્ટિથી અમે એમને કહીએ છીએ કે આપ શ્રીએ પણ જે સાચી હકીકત ત્યાં જણાવી કે ખરેખર અહીંયા કોઈ પણ જાતના બીજા કંઈ જે વાતો ચાલતી હતી એ વાતો નથી, પણ અને હકીકત એવી છે કે જમીન ખરેખર ફળદ્રુપ જમીન છે અને આ જે ખેડૂતો છે એને આ બધી વસ્તુઓ મળવાને લાયક જ છે. માટે અમે કલેક્ટર સાહેબ શ્રીનો પણ આભાર માનીએ છીએ.
દ્રઢ નિશ્ચય અને મક્કમ મનોબળ ધરાવતા એવા માનનીય મુખ્યમંત્રી સાહેબે જ્યારે પૂછપરછ કરી કે આમાં કાયદાકીય ખરેખર ગૂંચવણ છે, તો જ્યારે એક મહિનાની કાયદાકીય ચર્ચાના અંતે એ સ્વીકારવામાં આવ્યું છે કે કાયદાકીય ગૂંચ છે, તો એને એક્સેપ્ટ કરી લેવું. એક્સેપ્ટ કરીને કોર્ટની અંદર સમાધાન રજૂ કરતા ખેડૂતોને હવે નવા દરે બજાર કિંમત પ્રમાણેનું વળતર ચૂકવવાનો એક આશા જન્મી છે. તેવા સંજોગોની અંદર Gujarat નું આ એવું સંપાદન હશે કે જેની અંદર 200થી વધારે મહિલાઓ વિધવા થઈ ચૂકી છે. એ એટલા માટે કે જેને રોજીરોટી છીનવાઈ ગઈ છે, જમીનોનું ધોવાણ થયું છે, એવી અહલ્યાબાઈઓનો ઉદ્ધાર કરવા માટે માનનીય મુખ્યમંત્રી શ્રી સાહેબ જ્યારે આગળ આવ્યા છે, ત્યારે આ તબક્કે અમે માનનીય મુખ્યમંત્રી શ્રી સાહેબનો અને એમના સમગ્ર બ્યુરોક્રેસીઓનો પણ આભાર માનીએ છીએ કે એમણે સાચો નિર્ણય કરી કોર્ટમાં સમાધાન રજૂ કરવા માટેનું અમને સપોર્ટ કર્યો અને ખેડૂતોને બજાર કિંમત પ્રમાણેનું વળતર ચૂકવવા માટેની ભલામણ કરી છે.